નમસ્કાર મિત્રો, આજે આ ભૂતિયાને અને રાજપાલસિંહને પેલી માનવ આકૃતિ અને દાનવરાજ સમજાવે છે કે ભૂતિયા, આ રૂપાવટી નગરી ઉપર જે માયાવી શક્તિઓએ જે પ્રહાર કર્યો છે ને, એ રૂપાવટીની આ માયાવી જંગલની એક પણ શક્તિ નથી, પરંતુ એ તો પેલું જે મંત્રતંત્ર અને સાધનાથી ભરેલું ગામ છે ને, એ ગામના માણસોએ તેમના ઉપર ચડાઈ કરી છે. પરંતુ હા, તેઓ એવી સાધનાથી ભરેલા છે કે તેમણે માયાવી શક્તિઓના સ્વરૂપ ધારણ કરી અને રૂપાવટી નગરીને જીતી લેવાનો નિર્ણય કર્યો છે. માટે નામ આવે છે આ રૂપાવટીના માયાવી જંગલની માયાવી શક્તિઓનું, પરંતુ હકીકતમાં આ બધું કામ કરી રહ્યા છે આ મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા ગામના માણસો. ત્યારે ભૂતિયો કહે છે, એકવાર તો મેં તેમને સંતના શ્રાપથી બચાવ્યા હતા, પરંતુ હવે એમને મારા હાથમાંથી કોઈ બચાવી નહીં શકે. આમ કહીને ભૂતિયો કહે છે કે ચાલો રાજપાલસિંહ. અને આમ ભૂતિયો અને રાજપાલસિંહ આ રૂપાવટીની છેલ્લી ચોકી પાર કરી અને આગળ ચાલે છે. અને હવે તેઓ રૂપાવટી નગરી પાસે ઠેઠ પહોંચવા આવ્યા છે અને દૂરથી હવે રૂપાવટી નગરીનો મુખ્ય દ્વાર દેખાઈ રહ્યો છે. ત્યારે રૂપાવટીનો દ્વાર જોતાની સાથે જ રાજપાલસિંહના જીવમાં જીવ આવી ગયો અને કહે છે કે ભૂતિયા, તું કેટલી બધી માયાવી શક્તિઓ સામે લડ્યો અને આખરે તું રૂપાવટીના આ માયાવી જંગલને પાર કરીને રૂપાવટી સુધી તો પહોંચી જ ગયો. ત્યારે ભૂતિયો કહે છે, હા રાજપાલસિંહ, હજુ તો જઈ અને આ રૂપાવટી નગરીને આ દુશ્મનોથી મુક્ત કરાવવાની છે. આમ કહી અને તેઓ ચાલતા ચાલતા મુખ્ય દ્વાર ઉપર આવે છે અને જેવા આ રાજપાલસિંહ અને ભૂતિયો રૂપાવટી નગરીના મુખ્ય દ્વાર ઉપર આવે છે, તેની સાથે જ મુખ્ય દ્વાર ઉપર રામજી અને શ્યામજી ઊભા છે. અને આ બંને જણા જેવો ભૂતિયાને આજે ઘણા વર્ષો પછી જોયો ને, એની સાથે જ તેમની આંખમાંથી દળદળ આંસુડાની ધાર વહેવા લાગી અને દોડી અને બંને જણા ભૂતિયાના પગમાં પડી ગયા અને પગમાં પડી અને ભૂતિયાના પગ દબાવી અને તેઓ રડી રહ્યા છે. ત્યારે ભૂતિયો બંનેને બાવડેથી પકડીને ઊભા કરે છે અને કહે છે કે રામજી અને શ્યામજી, તમે તો એક સુરવીર યોદ્ધા છો અને તમારી આંખમાં આમ આંસુ સારા નથી લાગતા. ત્યારે રામજી કહેવા લાગ્યો કે ભૂતિયા, આ આંસુ છે ને એ એટલા માટે આવી ગયા કે આજથી ઘણા સમય પહેલાંની એક વાત યાદ આવી ગઈ અને એ શ્રાપ યાદ આવી ગયો કે જે શ્રાપે અમને બળદ બનાવી દીધા હતા અને અમારા રાજપાલ સિંહને પાળિયો બનાવી દીધો હતો. અને હે ભૂતિયા, તે આવી અને આ રાજપાલસિંહને પાળિયામાંથી મુક્ત કર્યા હતા અને અમે પણ રૂપાવટીના એ ઘનઘોર જંગલની વચ્ચોવચ્ચ બળદ બનીને ભટકી રહ્યા હતા, પરંતુ અમારું કોઈ ભવિષ્ય હતું જ નહીં. પરંતુ ભૂતિયા, એ દિવસે તું આવ્યો અને આવી અને અમને રામજી અને શ્યામજીને બળદમાંથી મુક્ત કરાવ્યા હતા અને આ રાજપાલસિંહને પાળિયામાંથી આઝાદ કરાવી અને પાછા રૂપાવટી નગરીમાં લાવ્યા હતા.
ત્યારે રાજપાલસિંહને પણ એમનું આ ભૂતકાળ યાદ આવતા તેમની પણ આંખોના ખૂણા ભીના થઈ ગયા. અને પછી ભૂતિયો કહેવા લાગ્યો કે રામજી અને શ્યામજી, એ બધી વાતો જવા દો, અને આમ પણ હું ભૂતિયો માનવ કલ્યાણના કામ માટે તો અહીંયા સુધી આવ્યો જ છું, અને મેં સાંભળ્યું છે કે રૂપાવટી નગરી એ ભારે સંકટમાં છે. બોલો રામજી, શું તકલીફ પડી છે રૂપાવટી નગરીમાં? ત્યારે રામજી અને શ્યામજી કહેવા લાગ્યા કે ભૂતિયા, તકલીફોનો તો કોઈ પાર નથી, અને ખબર નહીં રોજ વહેલી સવારે કોઈક માયાવી શક્તિ આવે છે અને આવી અને અમારા રજવાડામાં જેટલું પણ ભોજન બનાવ્યું હોય એટલું બધું લઈને ચાલી જાય છે. વળી પાછી બપોરના સમયે એક બીજી માયાવી શક્તિ આવે છે, એ બપોરનું ભોજન લઈને ચાલી જાય છે. અને રાત પડતાની સાથે ફરી ત્રીજી માયાવી શક્તિ આવે, એ બધું ભોજન લઈને ચાલી જાય છે. અને એટલું જ નહીં, પરંતુ આ રૂપાવટી નગરીના જેટલા પણ કોઠારો હતા ને એ બધા ખાલી થઈ ગયા છે. બધું જ તેઓ આવી આવી અને લઈ જાય છે. અને ભૂતિયા, રૂપાવટી નગરીનું ધન દોલત બધું જ તે લઈ જઈ રહ્યું છે, અને ખબર નહીં તે ક્યાંથી આવે છે અને ક્યાં ચાલી જાય છે. અને અમને તો એમ જ છે કે માયાવી જંગલની આ માયાવી શક્તિઓ છે જે હવે આ રૂપાવટી નગરીને તહેસ નહેસ કરવા બેઠી છે. અને ભૂતિયા, હવે તો 5 જ દિવસ આડા છે, અને 5 જ દિવસમાં એમણે એમ પણ કહ્યું છે કે 5 દિવસ પછી એકી સાથે હજારો માયાવી શક્તિઓ આ રૂપાવટીના આ મહેલ ઉપર આક્રમણ કરશે અને રૂપાવટી નગરીને તેઓ જીતી અને અહીંયા જ તેમની માયાવી શક્તિઓનો ગઢ બાંધશે અને મહારાજ તેજમાલસિંહને તેઓ મોતને ઘાટ ઉતારી નાખશે. અને આમ જ્યારે આવા સમાચાર જ્યારે આ સમગ્ર રૂપાવટી નગરીમાં ફેલાણા છે ને, ત્યારની તો પ્રજા સાવ દુઃખી થઈ ગઈ છે. અને હવે તો જમવા માટે પણ સવાર સાંજને બપોર નથી રાંધતા, પરંતુ અડધી રાત્રે ઉઠી ઉઠી અને જમવા માટે ભોજન બનાવવું પડે છે. કારણ કે જો 3 ટાઈમનું જે ભોજન બને છે એ તો ખબર નહીં કોણ આવીને લઈ જાય છે. ત્યારે ભૂતિયો કહે છે કે રાજપાલસિંહ, આટલી મોટી તકલીફથી આ રૂપાવટી નગરી ઘેરાણી છે અને તમે મને આવી તકલીફ તો કહી જ ન હતી. ત્યારે શ્યામજી કહે છે કે ભૂતિયા, જ્યારે રાજપાલસિંહ અહીંયા હતા ને ત્યારે તો આ માયાવી શક્તિઓ આવી અને ખાલી ધમકીઓ જ આપતી હતી, પરંતુ આવા પ્રહારો નહોતી કરતી. પરંતુ જેવા આ રાજપાલસિંહ અહીંયાથી ગયા અને ભૂતિયા તને મળવા માટે રાજપાલસિંહ નીકળ્યા ને એની સાથે જ માયાવી શક્તિઓ એમના પ્રહારો વધારી દીધા છે અને હવે તો લાગે છે કે આ રૂપાવટી નગરી ડૂબાઈ જશે. ત્યારે ભૂતિયો કહે છે કે રામજી અને શ્યામજી, લાગે છે કે હજી ભૂતિયાની શક્તિનો તમને અંદાજો નથી. ત્યારે રામજી કહે છે કે ભૂતિયા, તારી શક્તિનો તો સારી રીતે અંદાજો છે અને તું એકલો છે અને તે રૂપાવટી નગરી તરફથી લડવાનો છે, પરંતુ સામે હજારો માયાવી શક્તિઓ છે અને તું આટલી બધી શક્તિઓ સામે એકી સાથે કેમ લડી શકીશ? ત્યારે ભૂતિયો કહે છે કે તમે ચિંતા કરશો નહીં, બધી જ સમસ્યાનું સમાધાન આ ભૂતિયા પાસે રહેલું છે. અને આમ આટલું કહીને ભૂતિયો અને રાજપાલસિંહ ત્યાંથી હવે રૂપાવટી નગરી તરફ પ્રવેશ કરે છે. ત્યારે રૂપાવટીના મહારાજને સિપાઈ દ્વારા સંદેશ મળે છે કે ભૂતિયાને રાજપાલસિંહ લઈને આવી રહ્યા છે અને ભૂતિયો રૂપાવટીના મુખ્ય દ્વારથી અંદર આવી રહ્યો છે. ત્યારે આટલા સમાચાર મળતાની સાથે જ આજે ફરી એકવાર તેજમાલસિંહ કે તેમના હરખનો કોઈ પાર નથી અને તેઓ દોડતા દોડતા ભૂતિયાની સામું આવી રહ્યા છે. અને આમ તેઓ ભૂતિયાની પાસે આવી અને ભૂતિયાને ગળે મળીને કહેવા લાગ્યા કે ભૂતિયા, તે આવવામાં આટલી વાર કેમ કરી? અને હવે જો ખાલી 5 દિવસ તું લેટ આવ્યો હોત ને તો 5 દિવસની અંદર તને અહીંયા રૂપાવટી નગરી તો જોવા મળોત, પરંતુ રૂપાવટી નગરીના મહારાજ તેજમાલસિંહ તને ના જોવા મળોત. ત્યારે ભૂતિયો કહે છે કે તેજમાલસિંહ, તમે ચિંતા કરશો જ નહીં, કારણ કે મને ખબર હતી કે તમને કાંઈ નથી થયું અને જો તમારા ઉપર સંકટ આવ્યું હોત ને તો ભૂતિયાને એક ક્ષણ ભરવારમાં ત્યાંથી અહીંયા સુધી પણ આવતા આવડે જ છે. આ તો મારી સાથે રાજપાલસિંહ હતા, નહીતર ક્ષણભર વારમાં પવન વેગે ભૂતિયો અહીંયા આવી શકે એમ છે. ત્યારે તેજમાલસિંહ કહે છે કે ભૂતિયા, તારા પરાક્રમથી અમે ક્યાં અંજાન છીએ, ચાલ હવે મહેલમાં તારી મહેમાનગતિ કરીએ. અને આમ રાજપાલસિંહ અને ભૂતિયાને બંનેને લઈ અને તેજમાલસિંહ પહોંચે છે મહેમાનખાનામાં અને ત્યાં જાત જાતના અને ભાત ભાતના ભોજન ભૂતિયા માટે બનાવવાની તૈયારીઓ થઈ ચૂકી છે. અને જેવા ભોજન બની ગયા અને પછી ભૂતિયો અને રાજપાલસિંહ જેવા જમવા બેઠા તેની સાથે જ એક ભયંકર અવાજ થાય છે. અને આ અવાજ સાંભળતા જ ભૂતિયો કહેવા લાગ્યો કે તેજમાલસિંહ, આ શેનો અવાજ થઈ રહ્યો છે? ત્યારે તેજમાલસિંહ કહે છે કે ભૂતિયા, ખબર નહીં કેમ, પરંતુ જ્યારે પણ ભોજન બનાવીએ ને ત્યારે સાંજ, સવાર અને રાતના સમયે એક માયાવી શક્તિ આવે જ છે અને તેને લઈને ચાલી જાય છે અને લાગે છે કે આજે ફરી તે આવી છે. અને આટલું કહેતાની સાથે જ પવન ફૂંકાણો અને ઓરડાની બારી ખુલી અને બારીમાંથી એક માયાવી શક્તિ આ રૂમમાં પ્રવેશ કરે છે અને પ્રવેશ કરી અને તે જોર જોરથી હસવા લાગી અને હસતા હસતા એટલું કહે છે કે તેજમાલસિંહ, તમને ખબર નથી કે જ્યારે પણ તમે તમારા માટે ભોજન બનાવો છો ને એ ભોજન અમને ખૂબ ભાવે છે અને એને લેવા આજે ફરી હું આવ્યો છું. ત્યારે તેજમાલસિંહ કહે છે કે જુઓ ભાઈ, આ અમે અમારા માટે ભોજન નથી બનાવ્યું, પરંતુ આ અમારા મહેમાન આવ્યા છે ને એ મહેમાન માટે અમે ભોજન બનાવ્યું છે. અને હા, તમારે જોતું હોય તો આમાંથી હું તમને અડધું ભોજન આપી દઉં છું, પરંતુ અડધું ભોજન રહેવા દો, કારણ કે અડધું ભોજન અમારા આ મહેમાન માટે છે.
ત્યારે પેલી માયાવી શક્તિ ખળખળ હસવા લાગી અને હસતા હસતા ફરી પાછો તે એટલું બોલ્યો કે તમને ખબર નથી કે અમે તમારા દુશ્મન છીએ અને હવે 5 દિવસના તમે મહેમાન છો અને 5 દિવસ પછી આમ પણ અમે તમને મારી નાખવાના છીએ અને આ રૂપાવટી નગરી ઉપર અમે અમારો અધિકાર જમાવીશું. અને આમ જેમ દૂર દૂરના દેશો સુધી જેમાં રૂપાવટીનું જે વર્ચસ્વ લોકો સાંભળી રહ્યા છે ને તેને વધારી અને મંત્રતંત્ર અને સાધનાથી ભરેલી આ નગરી એવું નવું નામ જાહેર કરવામાં આવશે. ત્યારે ભૂતિયો કહે છે કે જો ભાઈ, તું જે હોય તે, અત્યારે હું બહુ ભૂખ્યો છું એટલે મને જમવા દે અને અત્યારે હું કાંઈ કહેવા નથી માગતો, પરંતુ તું મને ગુસ્સો અપાવીશ નહીં અને જો મને ગુસ્સો આવી ગયો ને તો સમજી લેજે કે પછી તું બીજી વાર આ રૂપાવટી નગરી સામું જોવાની પણ હિંમત નહીં કરે. અને આમ જ્યારે ભૂતિયાએ આ માયાવી શક્તિને જ્યારે આટલી ધમકી આપીને એની સાથે જ તેને પણ ગુસ્સો આવે છે અને ગુસ્સામાં આવી અને તે આ ભોજન હતું તેની પાસે આવી અને એ ભોજનને લઈ અને ચાલવા જવાની કોશિશ કરે છે અને જેવું ભોજન લેવા હજી તો નીચો નમે છે એની સાથે જ ભૂતિયાએ તેને માથામાંથી પકડ્યો અને પકડી અને ભૂતિયો ઊભો થાય છે અને ઊભો થઈ અને તેને માથેથી પકડી અને સામે છૂટો દિવાલે ઘા કરે છે. ત્યારે આ માયાવી શક્તિ સામે દિવાલ સાથે ના અથડાય તેના બધા પ્રયત્નો કરે છે, એમ છતાં પણ તે જોરથી સામે દિવાલે પટકાય છે અને પટકાઈને તે નીચે પડે છે. અને આ ઘટના થતાની સાથે જ ભૂતિયો હસવા લાગ્યો અને હસતા હસતા કહે છે, કેમ હવે તારી બધી અકળ ઠેકાણે આવી ગઈ ને? ચાલ, હું તને સામેથી કહું છું કે આ જેટલું પણ ભોજન પડ્યું ને એમાંથી તને યોગ્ય લાગે ને એ ભોજન લઈ જવાની હિંમત તો દેખાડ. ત્યારે તે કહે છે કે અત્યારે તો હું જાઉં છું અને મારો સમય આજે આવ્યો નથી, કારણ કે હજી 5 દિવસની વાર છે. આમ કહી અને તે ફરી પાછો બારીમાંથી બહાર નીકળી અને ચાલ્યો જાય છે. ત્યારે આ ઘટના જોઈ અને રાજપાલસિંહ કહેવા લાગ્યા કે મહારાજ તેજમાલસિંહ, હવે તમે આરામથી અમારી સાથે જમી લો અને આજે તમને પહેલાં જ દિવસે ખબર તો પડી જ ગઈ છે ને કે ભૂતિયો કેટલો શક્તિશાળી અને કેટલો મહાન છે, કારણ કે આજે ભૂતિયાએ એક જ માયાવી શક્તિ સામે આવો પ્રહાર કર્યો છે અને જે દિવસે જ્યારે ભૂતિયો આ બધી જ શક્તિઓની સામું પડશે ને ત્યારે તમે જોજો કે રૂપાવટી નગરી સામું કોઈ આંખ ઊંચી કરી અને જોવાની પણ હિંમત નહીં કરે. ત્યારે ભૂતિયો કહે છે કે હા રાજપાલસિંહ, તમારી વાત એકદમ સાચી છે, પરંતુ તેજમાલસિંહ થોડાક ડરેલા છે અને તેઓ રાજપાલસિંહને કહે છે કે રાજપાલસિંહ, તમારી વાત સાચી છે કે ભૂતિયો સર્વશક્તિમાન અને શ્રેષ્ઠ છે, પરંતુ 5 દિવસ પછી હજારો માયાવી શક્તિઓ આવી રીતે આ રૂપાવટી નગરી ઉપર જ્યારે પ્રહાર કરશે ને ત્યારે ભૂતિયો આ હજારો માયાવી શક્તિઓની સામે એકલો કેવી રીતે લડી શકશે? અને આ તો કોઈ નાનો મોટો ખેલ નથી, અને કદાચ 2-5 માયાવી શક્તિઓને ભૂતિયો એકી સાથે હરાવી શકે, પરંતુ હજારો માયાવી શક્તિઓને તો તે ના હરાવી શકે ને. ત્યારે ભૂતિયો કહે છે કે રાજપાલસિંહ, મેં એકી સાથે ઘણી બધી માયાવી શક્તિઓને હરાવી છે અને ભૂતિયો એના જીવનમાં ક્યારેય કોઈ વાતે હારતો નથી, તો પછી તમે મારાથી કેમ ડરો છો? ત્યારે ભૂતિયાની આટલી વાત સાંભળીને તેજમાલસિંહ કહે છે કે ભૂતિયા, મને ખબર છે કે તું એકી સાથે હજારો માયાવી શક્તિઓની સામે એકલો લડી શકવાની ક્ષમતા ધરાવે છે, પરંતુ તને યાદ તો છે ને કે તને કોઈકે શ્રાપ આપેલો છે કે ભૂતિયા, જ્યારે તું ખરા સમયે જ્યારે યુદ્ધ ભૂમિમાં ઉતરીશ અને જ્યારે કટોકટીની વેળા આવશે અને હજારો માયાવી શક્તિઓ એકી સાથે પ્રહાર કરશે ને, ત્યારે તું તારી બધી શક્તિઓ ભૂલી જઈશ અને એક સાધારણ પ્રેત આત્માનું જીવન જીવતો હોય એવો સાધારણ બની જઈશ. તો ભૂતિયા, કદાચ એ ઘટના તો 5 દિવસ પછી નહીં બને ને? ત્યારે ભૂતિયો પણ ચિંતામાં ફસાણો અને તે કહે છે કે રાજપાલસિંહ, તમે જમી લો, અત્યારે મારે જમવું નથી, હું આવું છું. આમ કહી અને તે રૂપાવટી નગરીના મહેલમાંથી બહાર તરફ ચાલવા લાગ્યો. અને મિત્રો, પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.